અબડાસા તાલુકાના નલિયા ખાતે કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડાજી આજરોજ નલિયા ખાતે આભાર દર્શન માટે પધાર્યા, જેમાં સૌ અબડાસાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, આજુબાજુ ગામના સરપંચો સહિતના બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. જેમાં અબડાસાના સૌ કાર્યકર્તાઓનું વિનોદભાઈ ચાવડા સાહેબ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો. જેમાં કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડા, ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, અબડાસા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ મહેશભાઈ ભાનુશાલી, ભારતીય જનતા પાર્ટીના પ્રભારી શ્રી અમુલભાઈ ડેઢિયા, અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, જિલ્લા પંચાયત સદસ્ય પરસોત્તમભાઈ મારવાડા સહિતના ઉપસ્થિત રહ્યા. જેમાં કાર્યક્રમનું સંચાલન ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી અરવિંદભાઈ શાહ દ્વારા કરવામાં આવ્યું અને આભાર વિધિ જિલ્લા પંચાયતના સદસ્ય પરસોત્તમભાઈ મારવાડા દ્વારા કરવામાં આવી. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.